નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ ટાઈપનો ફોટો તમે લોકોએ ફેસબુક સ્ટોરી, વોટ્સઅપ સ્ટેટસ વગેરે જગ્યાએ તમે આ ફોટો જોયો જ હશે. ઓકે, તો દોસ્તો, તમારા મનમાં સવાલ હશે કે આ ફોટો કેવી રીતે બને છે. ઓકે, તો દોસ્તો, વિડીયો પૂરો જોજો. આપણી આ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી લેજો. તો દોસ્તો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌપ્રથમ દોસ્તો, તમારે આ ટાઈપનો જે ફોટો બનાવવા માટે ગૂગલને દોસ્તો ઓપન કરી લેવાનું છે. ઓકે, ગૂગલ જેવું તમે ઓપન કરશો ત્યાં તમારે ટાઈપ કરવાનું છે Gemini. શું કરવાનું છે? Gemini જે ટાઈપ કરવાનું છે. ઓકે, આ દોસ્તો એક એઆઈ વેબસાઇટ છે. એ તમારે સિમ્પલી દોસ્તો જે પહેલી વેબસાઇટ છે ઓપન કરી લેવાની છે. જેવી તમે દોસ્તો આ વેબસાઇટને ઓપન કરશો એટલે તમને આ ટાઈપનો જે ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર. આપણે ડેસ્કટોપ સાઇટને હટાવી દઈએ. હવે દોસ્તો, તમે લોકો અહીં જોઈ શકો છો, અહીં તમને જે પ્લસનો આઇકોન જોવા મળતો છે નીચેની સાઈડ આ રહ્યો, બરાબર છે. આ પ્લસનો આઇકોન છે ત્યાં તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. અહીં ફાઇલ અપલોડ કરવાની છે, બરાબર. તમારો જે ફોટો છે, તમે જે પણ ફોટોને એ ટાઈપનો બનાવવા માંગો છો એ ફોટોને સિમ્પલી તમારે શું કરવાનું છે? અપલોડ કરવાનું છે. ઓકે, તો હું ઉદાહરણ તરીકે તમને સમજાવી દઉં કે મેં આ ફોટો અપલોડ કર્યો છે અને નીચે જે પ્રોમ્પ્ટ લખી દેવાનો છે. ઓકે, આ જે પ્રોમ્પ્ટ છે આ પ્રોમ્પ્ટ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ, કોમેન્ટ બોક્સમાં પણ પિન કરી દઈશ, બરાબર. મિત્રો, તો આ જે પ્રોમ્પ્ટ છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું, ચેકઆઉટ જલ્દી કરી લેજો અને તમે લોકો પણ કોપી કરીને યુઝ કરી શકો છો, બરાબર. હવે આટલું થઈ એના પછી તમારે શું કરવાનું છે? આને મેસેજ સેન્ડ કરી દેવાનો છે, બરાબર. હવે દોસ્તો, કોઈ જ થોડાક જ સેકન્ડની અંદર મિત્રો આ આપણને જે AI Photo બનાવીને આપી દેશે. તમારે થોડીક રાહ જોવાની છે. દોસ્તો, તમે લોકો જોઈ શકો છો અહીં જે આપણે મેં ફોટો સિલેક્ટ કર્યો હતો એ ફોટોને આ ટાઈપનો ફોલો કરશો એટલે તમારો જે આ ટાઈપનો તમે પણ ફોટો બનાવી શકવાનો છો. ઓકે, તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો દોસ્તો વિડીયોને લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો નવા વિડીયો માટે. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.